કચ્છમાં કોણે કર્યો કાંકરી ચાળો? વિધર્મીઓનું શરમજનક કૃત્ય. કચ્છમાં પણ સુરતની ઘટનાનું પુનરાવર્તન. ગણેશજીની મૂર્તિ પર પથ્થરમારો.
નમસ્કાર, સ્વતંત્ર ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું હિમાની આપની સાથે. ગુજરાતમાં મંગલમય માહોલને અમંગલમય બનાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સુરતના સૈયદપુરામાં થયેલી પથ્થરમારાની ઘટનાનું ભરૂચમાં પુનરાવર્તન થયું છે. સુરતમાં ગણપતિ પંડાલ પર પથ્થરમારાની ઘટનાના પડઘા હજુ પણ શાંત નથી થયા, ત્યાં કચ્છના નખત્રાણા તાલુકાના કોટડા જરોદર ગામે ગણપતિ પંડાલ પર પથ્થરમારો થયો હોવાની ઘટના સામે આવી છે. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામમાં ગણપતિની મૂર્તિ ખંડિત કરવામાં આવી હતી. મૂર્તિ પર પથ્થર ફેંકીને મૂર્તિને ખંડિત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. તો શું છે સમગ્ર મામલો, વિગતમાં જોઈએ. સુરતમાં ગણપતિ પંડાલ પર પથ્થરમારાની ઘટનાના પડઘા હજુ પણ શાંત નથી થયા, ત્યાં બીજી બાજુ સરહદી જિલ્લા કચ્છના નખત્રાણા તાલુકાના કોટડા જરોદર ગામે ગણપતિ પંડાલ પર પથ્થરમારો થયો હોવાની ઘટના સામે આવી છે. પથ્થરમારો કરી અસામાજિક તત્વોએ ગણપતિની મૂર્તિ ખંડિત કરી છે, જે અંગે પૂજારી અને ગામના લોકોએ નખત્રાણા પોલીસને જાણ પણ કરી હતી. પોલીસે કુલ આઠ આરોપીઓ પૈકી સાત જેટલા લોકોની અટકાયત પણ કરી છે, જેમાં ત્રણ સગીર હોવાનું પણ સામે આવ્યું છે. ગણપતિની મૂર્તિ તોડવા સાથે હિન્દુ ધાર્મિક સ્થળ પર લીલી ઝંડી પણ લગાવવામાં આવી હતી, જે મામલે પણ પોલીસે ફરિયાદ નોંધી છે. પોલીસે બનાવ બાદ સમગ્ર ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો છે. હાલમાં પોલીસે સ્થિતિને નિયંત્રણમાં પણ લીધી છે. સમગ્ર ઘટના અંગે નખત્રાણા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા કલમો હેઠળ આઠ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જે પૈકી સાત આરોપીઓની પોલીસ દ્વારા ધરપકડ પણ કરવામાં આવી છે, જેમાં ત્રણ આરોપી સગીર હોવાનું જાણવા મળ્યું છે. સગીર આરોપીઓ વિરુદ્ધ પણ કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવશે. બનાવ બન્યા બાદ હાલમાં ગામમાં શાંતિપૂર્ણ વાતાવરણ હોવાનું એસપી સાગર બાગમારે જણાવ્યું હતું. તેમજ ગામમાં પૂરતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. કચ્છની જનતાને અપીલ કરતા જણાવ્યું હતું કે આવી બાબતોમાં કોઈ પણ પ્રકારની અફવાઓ તેમજ સોશિયલ મીડિયામાં મેસેજ કે વિડીયો વાયરલ ન કરવા. સ્થાનિક પોલીસની શંકાસ્પદ કામગીરી સામે લોકોએ સવાલ ઉઠાવી ખુદ એસપી તપાસ કરે તેવી માંગ પણ ઉઠાવી છે. ઉલ્લેખનીય છે કે કચ્છમાં પોલીસ ફોર્સ વધારી દેવામાં આવી છે અને અસામાજિક તત્વોની તમામ એક્ટિવિટી પર ખાસ નજર પણ રાખવામાં આવી રહી છે.
ગઈકાલે સાંજના સમયમાં નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારના કોટડા જરોર ગામમાં જે એક ગણપતિજીનો પંડાલ હતો, ત્યાં ગણપતિજીની જે મૂર્તિ ખંડિત થવાના લોકલ પોલીસ સ્ટેશનને જાણ થઈ હતી.
જેના લીધે પોલીસ દ્વારા ત્યાં તાત્કાલિક જે છે સ્પોટ ઉપર જઈને વિઝિટ કરવામાં આવી અને એમની ઇન્વેસ્ટિગેશન ચાલુ કરવામાં આવી. અને એની સાથે સાથે ત્યાં બાજુમાં જે એક નાનકડું મંદિર હતું ત્યાં પણ જે છે ઉપર ફ્લેગ લગાવવાનું એક માહિતી મળી હતી. પોલીસ દ્વારા આ બંને બાબતમાં જે છે ત્યાં ગામમાં તપાસ કરવામાં આવી અને રાત્રિ દરમિયાન એલસીબી, એસઓજી અને જિલ્લાની અલગ અલગ પોલીસની ટીમો જે છે આખા બનાવની ઇન્વેસ્ટિગેશનમાં લાગી ગઈ હતી. ઓવરઓલ જે આખો બનાવ બન્યો એમાં જે ખાસ કરીને જે ગણપતિજીની મૂર્તિ ખંડિત થઈ છે એમાં ત્રણ માઇનર જે છે છોકરા એ ઇન્વોલ્વ છે, જે કાયદાના સંઘર્ષમાં આવેલા છે. અને એમની સાથે સાથે જે બીજી બાજુમાં જ્યાં ફ્લેગ લગાવવામાં આવેલ હતો એમની પણ તપાસ થઈ તો એમાં પણ જે છે પોલીસ દ્વારા ચાર લોકોને ડિટેન કરવામાં આવ્યા. ઓવરઓલ આ આખા બનાવમાં નખત્રાણા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થઈ ગયો છે. જે ભારતીય ન્યાય સંહિતાની કલમો હેઠળ જે ગુનો દાખલ થયો છે એમાં ટોટલ આઠ આરોપી છે. સાત લોકોને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને એની સાથે સાથે જે માઇનર જે છે એ માઇનરની જે જુવેનાઇલ જસ્ટિસના પ્રમાણે જે છે એમના એ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. અને એની સાથે સાથે ઓવરઓલ જે ગામમાં બનાવ બન્યો તો એમાં અત્યારે ગામમાં હાલ શાંતિ છે, પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયેલો છે અને બધા લોકોને ખાસ કરીને કચ્છના આમ નાગરિકોને બધાને પોલીસ દ્વારા અપીલ છે કે આ બાબતમાં કોઈ અફવા ફેલાવવાની નહીં અને ઇન જનરલ પણ કોઈ પણ એવો વાયરલ મેસેજ અથવા તો કોઈ પણ એવો વીડિયો હોય એ કોઈ એવી અફવા ફેલાવવાની નથી. અને અગર એવી કોઈ વસ્તુ જે કાયદો વ્યવસ્થાને ભંગ કરે કોઈ પોલીસના ધ્યાને આવશે તો પોલીસ દ્વારા એમાં કાર્યવાહી કરવામાં આવશે.